ભાગરૂપે શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમ કે અર્બન પ્લાનિંગ છે, ટ્રાન્સપોર્ટેશન છે, ટ્રાફિક છે, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એકોમોડેશન છે, રિયલ એસ્ટેટ છે, લોજિસ્ટિક છે, ક્લાઇમેટ ચેન્જ છે, બ્યુટિફિકેશન છે, ટેલિકમ્યુનિકેશન છે, આ દરેક ટોપિકનો એક ડિટેલ સર્વે કરવો પડતો હોય છે અને એ ઓલિમ્પિક સમયે એનો કેટલો લોડ સિટી ઉપર આવવાનો છે એના માટે આ કંપની આપણે આરએફપી બહાર પાડવામાં આવેલું. એને ટુ બીટ સિસ્ટમથી આપણે સિલેક્ટ કરી અને આ જે કોલાજ કંપની છે એને એચ વન તરીકે ફાઇનલ કરી હતી એટી ટ્વેન્ટી ક્યુસીબીએસ સિસ્ટમથી. અને આ કંપનીએ લંડન ઓલિમ્પિક બે હજાર બારમાં જે રમાયો એ એનું પ્લાનિંગ પણ એણે કરેલું અને બે હજાર અઠ્યાવીસમાં જે કેલિફોર્નિયા ન્યુયોર્કમાં રમાવાનો છે એનું પણ પ્લાનિંગ એ કરી રહ્યા છે. તદુપરાંત એ લોકો બોસ્ટન સિટી વન એનવાયસી એટલે કે ન્યુયોર્ક માટેનું પણ પ્લાનિંગ એ લોકો કરી રહ્યા છે. એટલે આ કંપની પાસે ઓલિમ્પિકનો ઇવન ઇન્ડિયામાં પણ બિરસા મુંડા હોકી સ્ટેડિયમ છે કે દ્વારકા ક્રિકેટ સ્ટેડિયમ છે કે નોઈડાનું ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, એ આ બનાવવાનો બનાવવાનો અનુભવ અને એનું કન્સલ્ટેશનનો અનુભવ આ કંપની પાસે છે.
કન્સલ્ટન્ટ કંપનીને જે હાયર કરવામાં આવી છે એ અમદાવાદ મહાનગરપાલિકાનો ટોટલી જે આપણે વાત કરીએ કે બ્યુટિફિકેશન, તદુપરાંત ડેવલપમેન્ટ, જેના પરિણામે આપણે વાત કરીએ કે જ્યારે ઓલિમ્પિકના યજમાન બનવા જઈ રહ્યા હોય ત્યારે સિટીનું સારી રીતે ડેવલપમેન્ટ થાય અને આવનાર જ્યારે સ્ટેડિયમો પણ સારી રીતે તૈયાર થઈ રહ્યા હોય એ માટે આંતરરાષ્ટ્રીય કક્ષાની જે કંપની છે એની કન્સલ્ટન્ટ તરીકે એક નિમણૂક કરવામાં આવી છે. તે એનો પ્રાઇમરી સ્ટેજ, સેકન્ડરી સ્ટેજ, એના રિપોર્ટને આધારે સિટીનું પણ એ રીતનું જે ડેવલપમેન્ટ હશે તે પ્રક્રિયા આગળના સમયમાં.